આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર બોડેલીથી મળી રહ્યા છે. બોડેલીના પાણેજ ગામે ભુવા દ્વારા બાળકીની બલિ ચડાવવા મામલે વિશેષ માહિતી સામે આવી છે. ધારાસભ્ય અભયસિંહ તડવી, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ શીતલ મહારાઉલ, જિલ્લા પંચાયત જિલ્લા ભાજપા પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, તાલુકા ભાજપા પ્રમુખ નીલ પટેલ પાણેજ પહોંચ્યા છે. અંધશ્રદ્ધામાં બલિ ચડાવનાર બાળકીના પરિવારને સાંત્વના પાઠવી છે. બલિ ચડાવનાર આરોપીને કડકમાં કડક સજા થાય તેવી માંગ પણ કરાઈ છે.
આજે ગઈકાલે જે ઘટના બની છે બોડેલી તાલુકાના અમારા પાનેજ ગામે તડવી ફળિયામાં અમારા જ્યોતિબેનની દીકરી, રાજુભાઈની દીકરીનું જે અહીંયા વિકૃત અસરથી અને ઘાતકી અસરથી જે કૃત્ય કર્યું છે એને મને જોઈને બહુ દુઃખ થયું છે અને અંધશ્રદ્ધાથી આ કામ કર્યું હોય એવું મને લાગે છે. પણ મારી અમારા Gujarat રાજ્યના એચએમ હોમ મિનિસ્ટર હર્ષભાઈ સાથે પણ મારે સવારે વાત થઈ છે અને ગઈકાલે હું વિધાનસભામાં હતો એટલે તાબડતોડ જ મેં રાતે નક્કી કર્યું કે મારે આ ગામની મુલાકાત લેવી જોઈએ, આ સ્થળની મુલાકાત લેવી જોઈએ અને મારા તડવી સમાજનું ફળિયું છે એટલે બધાને પણ હું મળ્યો અને વાત કરી કે ભાઈ જે કંઈ હોય એ બધાને આવું કંઈક થતું હોય તો અમારું ધ્યાન દોરવું, આવું ઘટના ના ઘટે એને માટે આપણે જે બની ગયું છે પાછું આવવાનું નથી, પણ સમાજને કલંક લાગ્યું છે. અને તડવી સમાજની અમારી વસ્તી અહીંયા લગભગ સડસઠથી પાસઠ હજારની છે. આ તાલુકો આખો તડવી સમાજનો છે અને ઘણા તડવી સમાજના આગેવાનો સંતો પણ છે, ઘણા સ્વામિનારાયણ સાથે સંકળાયેલા છે, સ્વાધ્યાય પરિવાર સાથે સંકળાયેલા છે, બધા સનાતન ધર્મ સાથે પણ સંકળાયેલા છે. આવા સમાજના લોકોને મારે કહેવું છે કે જ્યાં જ્યાં બેન આવી અંધશ્રદ્ધા થતી હોય અને આવા આવા કૃત્ય કરે એને મારે મારે એસપી સાથે પણ વાત થઈ છે કે આને કડકમાં કડક સજા થવી જોઈએ અને ફાંસીની સજા થવી જોઈએ, આવી મારી લાગણી છે. અને કડકમાં કડક મેસેજ જવો જોઈએ સમાજમાં. કોઈ આજે તો જેને પગલાં ભરતા ભરી લીધું છે પણ આવતીકાલે કોઈ આવું પગલું ન ભરે એની ચેતવણી સમાજમાં થવી જોઈએ. કાયદો કાયદો કડક હાથે કામ કરે એવી આ ભાજપની સરકાર છે અને હું ભાજપનો ધારાસભ્ય છું, મને વિશ્વાસ છે આ સરકાર ઉપર. અને અમારા આ સાથે અમારા જિલ્લા ભાજપના
ગઈકાલે બોડેલી તાલુકાના પાનેજ ગામે જે ઘટના ઘટી છે એ ખૂબ જ નિંદનીય અને સમાજને ન શોભે એ પ્રકારની ઘટના અહીંયા આગળ ઘટી છે. એ પરિવારને મળવા માટે અમે અમારા ધારાસભ્ય શ્રી અભેસીભાઈ તડવીજી, અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન, અમારા તાલુકા પંચાયતના પ્રમુખ શીતલ કુંવરબા, અમે સાંત્વના પાઠવવા માટે આ પરિવારને મળવા માટે આવ્યા હતા. એ બાળકીની જે મમ્મી છે જ્યોતિબેન, એમના પિતા રાજુભાઈ, આ તમામને મળ્યા, ગામ લોકોને પણ મળ્યા અને બધી હકીકત જાણી અને ખૂબ દુઃખ થયું. એ જે બનાવ બન્યો છે એ સમાજને શોભે એ પ્રકારનો નથી. આપને પણ જે ગામ લોકોની જે વાત છે, જેમને મળ્યા એમનું કહેવું છે કે કદાચ એને કોઈ તાંત્રિક વિધિ માટે આ કૃત્ય કર્યું હોય તો એ કૃત્ય કરવા પાછળ કયા લોકો છે કે શું છે એ બધાની પણ તપાસ થવી જોઈએ અને આની ડિટેલમાં તપાસ થવી જોઈએ. અત્યારે તો આપને કંઈ કહી શકીએ એમ નથી કે આ કયા કારણસર એમને આ કર્યું. આ કોઈ ભૂવો નહોતો કે કોઈ એવું વંશ પરંપરાગત અથવા તો કોઈ કાયમી એને ત્યાં લોકો આવે અને એ વિધિ કરે એવો પણ માણસ નહોતો. એ પંદર દિવસ પહેલાં જ કંઈ મજૂરીથી અહીં ગામની અંદર આવ્યો, સામસામે ઘર છે. આ જે પરિવાર જે દીકરીનું એને જે ખૂન કર્યું એ જ પરિવાર એને ખવડાવે છે. એટલે આ પ્રકારની જે વિશ્વાસ એ પરિવારને હતો કે ઘરનો જ માણસ આવું કઈ રીતે કૃત્ય કરી શકે, એટલે એવી કોઈ ભનક પણ નથી. એવામાં આ કૃત્ય થયું છે. અમારી પણ સમાજની બહાર છે, હજી પણ સમજી શકતા નથી એ પ્રકારની અહીંયા આગળ પરિસ્થિતિ છે. અમે મળ્યા, પરિવારને સાંત્વના આપી અને સમાજને એક સંદેશ આપવા માંગીએ છીએ કે આપને આ પ્રકારના જો કોઈ કુરિવાજની અંદર હોય, કોઈ અંધશ્રદ્ધાની અંદર હોય તો એમાંથી બહાર આવીએ, શિક્ષણ કરીએ અને વિજ્ઞાનની સાથે રહીએ અને આ બધાથી દૂર થઈએ એવી હું લાગણી વ્યક્ત કરું છું.